મિત્રો, I hope કે તમે મજામાં છે. તો ઓલરેડી આપણે નાસ્તા પાણી કરીને કમ્પ્લીટ ફ્રેશ થઈને નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ આપણે મેલડી માતાજીના મંદિરે, મસાણી મેલડી માતાજીના મંદિરે, કે જે માખણીયા ડુંગરે માતાજી યહાં પર બિરાજમાન છે. ઇતિહાસ એવું કહે છે કે માતાજીનું પ્રથમ સ્થાનક આ જગ્યા ઉપર હતું અને જ્યારે રાજા વીર વિક્રમ જ્યારે પૂતળી વાવની અંદર એમનો જે કાંઈ બનાવ બન્યો હતો અને જે એ કાંઈ સિદ્ધ મંત્ર માટે ગયા હતા, તો એની માટે એના અંદર પછી માતાજીને યાદ કર્યા હતા અને એમના કુળદેવીને બધાને યાદ કર્યા હતા. પણ બધા માતાજીનું એવું કહેવાનું કે તું અહીંયા આવ્યો ત્યારે અમને તે પૂછ્યું હતું, એટલે પછી એણે છેલ્લે મેલડીમાંને યાદ કર્યા અને માતાજી આવીને એમના વારે ચડ્યા. તો એ સ્થાનક છે અહીંયા, તમે જોઈ શકો છો. તો બનારો અમારી સાથે ફોર ફોર વન ગ્રુપ સાથે, હું તમને માતાજીના દર્શન કરાવું. હા,
આ સૌથી પહેલા
સૌથી પહેલું
એટલે જોઈને બચ્ચું હતું. અરે વાંદરા ઉપર વાંદરા છે એમાં તો.
જય જય માતાજી મિત્રો. તો તમે જોઈ શકો છો આપણે મેલડીમાની સ્થાપના, માતાજીના શરણ છે. આ માતાજીની મૂર્તિ છે અદ્ભુત, અને માતાજીની જગ્યા છે. આપણે માતાજી મેલડીમાના દર્શન કર્યા, આપણું જીવન ધન્ય બનાવ્યું. ક્યાંક ખૂણા ખાંચકે આપણે કંઈ પાપ થઈ ગયા હોય તો માતાજીના શરણમાં તમારા અને અમારા બંનેના પાપ આપણે માતાજીના શરણમાં તરી અને માતાજી પાસે આશીર્વાદ માંગીએ છીએ. જોઈ શકો છો. તો બને રહો ફોર ફોર વન ગ્રુપ સાથે. જય માતાજી, ગુડ મોર્નિંગ. I hope કે તમે મજા મજામાં છો. અમે પણ મજામાં છીએ, મસ્ત છે, તંદુરસ્ત છે અને ચા પાણી પી અને હવે અમે ફ્રેશ કમ્પ્લીટ થઈ ગયા છીએ, તો હવે આપણે જાશું ગઢકાલિકા. આજે ઉજ્જૈનનો આપણો ત્રીજો દિવસ છે. સવારે વહેલી ભસ્મ આરતી આપણે લીધી, ત્યાર પછી ઘરે આવ્યા, થોડોક આરામ કર્યો, ફ્રેશ થયા, નાસ્તા પાણી કર્યા. હવે આપણે પ્રથમ જઈશું ગઢકાલિકા અને ત્યાર પછી જેમ જેમ આપણને ધર્મના સ્થળની માહિતી મળે એવી રીતે આપણે આગળ વધશું. તો નવા બ્લોગમાં ઉજ્જૈનના ફરીવાર તમારું સ્વાગત છે. ચારસો એકતાલીસ ગ્રુપ અને એમના ફેમિલી તમારું હાર્દિકથી હાર્દિક સ્વાગત કરે છે. તો બન્યા રહો ફોર ફોર વન ગ્રુપ સાથે અને ધર્મની જગ્યાનું જે કંઈ માહિતી અમારી પાસે, જે કંઈ ઇતિહાસ અમારી પાસે છે તે આ ચેનલ માધ્યમ દ્વારા તમારી સુધી પહોંચાડશું. અને દિલો જાનથી તમને જે કાંઈ થતું હોય છે, જેમ કે સવારે ભસ્મ આરતી અને મહાકાલના આપણે દર્શન કર્યા અને હજી બી આપણને નજીકથી મહાકાલના દર્શન પણ એ દિવસે જ થાય, એટલા માટે હજી પણ આપણે ત્યાં જવાના છે. ત્યાં અંદર દેવલોક છે, જેમાં બધી મૂર્તિની સ્થાપના છે. એકથી એક ચડિયાતી મૂર્તિ બધી મા ભગવતીની, માતાજીની, ભગવાનની, ભોળાનાથની બધાની બેસાડેલી છે, એ પણ હું તમને બતાવીશ. તો સ્વાગત છે એક નવા બ્લોગમાં ઉજ્જૈન નગરીની સફરમાં. તો બન્યા રહો ફોર ફોર વન ગ્રુપ સાથે. આગળ જેમ જેમ હવે અત્યારે નાસ્તા પાણી થઈ ગયા છે, બધું સાફ સફાઈ ચાલી રહી છે
જય માતાજી. હવે હવે માતાજી.
અને જોઈ શકો છો કે બધું કમ્પ્લીટ થઈ રહ્યું છે. તો બનારો ફોર ફોર વન ગ્રુપ સાથે. જય માતાજી મિત્રો. તો આપણે પહોંચી ગયા છે ગઢકાલિકા માતાજીના મંદિરે, જે અતિથી અતિ પ્રાચીન ને બહુ જૂનું મંદિર છે. માતાજીની મૂર્તિની સ્થાપના છે. તો અંદર પ્રવેશ કરીને તમને હું બતાવું છું. જય માતાજી. તો આ ફોર ફોર વન ગ્રુપ ગઢકાલિકા માતાજીના મંદિરે પહોંચી ગયું છે, જોઈ શકો છો તમે. અને બે જણાને બહાર મોકલે છે. ગોલ્ડી પપ્પુનો કચ્છ સામાન લેવાનો હતો થોડોક, એટલા માટે. બોલો મહાકાળી માતને જય માતાજી મિત્રો. તો આપણે જઈએ છીએ માતાજીના મંદિરે અને ગઢકાલિકા માતાજીનું મંદિર ઇતિહાસ પણ હું તમને કહું છું. પહેલા આપણે માતાજીના દર્શન કરી લઈએ. હા, ના ના, ખૂબ એટલે ખૂબ સુંદર ને મસ્ત મૂર્તિ એવી મારી પાવાના દુર્ગની તો ગઢકાલિકા માતાજીના દર્શન કરો મિત્રો. જય માતાજી મિત્રો. તો હવે આપણે ગઢકાલિકા માતાજીના મંદિરેથી નીકળી ચૂક્યા છીએ અને હવે જઈએ છીએ આપણે ભરથરી ગુફા, રાજા ભરથરીની જ્યાં સાધના, જ્યાં ભજન, એમણે જ્યાં તપસ્યા કરી હતી જે તે સમયે, તો આપણે એ જગ્યા ઉપર જઈએ છીએ. તો બનેરો ફોર ફોર વન ગ્રુપ સાથે આજના વ્લોગમાં તમને ભરથરી ગુફાના દર્શન કરાવું. જય માતાજી મિત્રો. તો આપણે પહોંચી ગયા છીએ રાજા ભરથરી ગુફા અને આ સામે તમે જોઈ શકો છો એમનો મેઇન ગેટ. તો આપણે જઈએ છીએ અંદર દર્શન કરવા. અને મિત્રો હું આવી શકો છું આ ઉજ્જૈનની અંદર, મારો ત્રેવીસમો ધક્કો છે ઉજ્જૈનમાં. અને ભરથરી ગુફા બહુ અદ્ભુત, બહુ જૂની, જ્યાં રાજા ભરથરીએ આપણે રહેતા હતા ત્યાંનું. તો જોઈ શકો છો તમે. આદેશ ભરથરી ગુફા આદેશ.
આદેશ આદેશ આદેશ.
તો જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો ચારસો એકતાલીસ ગ્રુપ
જય માતાજી.
રાજા ભરથરી ગુફાની અંદર પ્રવેશ ચૂક્યો છે. ચાલો બતાવું તમને અંદરનો નજારો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
આદેશ આદેશ.
આદેશ આદેશ.
જય માતાજી મિત્રો. તો જોઈ શકો છો તમે આ એ સમયનું વીર વેતાળ અને અદ્ભુતથી અદ્ભુત અને ખૂબ સરસ તમે જોઈ શકો છો
પબ્લિક આવે ને સ્ટોપ કરાવી દેજો, પેલા પણ અંદર ભરવા દેતા નહીં.
ભરથરી ગુફા નંબર વન
મહાકાલી માત કી.
જોઈ શકો છો મિત્રો.
હાલો ને ઉભા રાખી દો, ઘરે ઉપર નો ચડે.
મિત્રો આ નીચે બીજો માળ છે રાજા ભરથરી ગુફાનો, તમે જોઈ શકો છો. અહીં ઉભા રહ્યો ઘડીક.
તમે જોઈ શકો છો મિત્રો, અંદર એક સંત મહાત્મા બેઠા છે. આપણે જાશી અંદર એટલે આગળ
બાપુ ને જાવ તું ઘડીક વાહે થઈ.
જોઈ શકો છો મિત્રો, રાજા ભરથરી ગુફા અને મંદિર. એનું તમે લોકેશન જોવો મિત્રો, અદ્ભુત અદ્ભુત ને અદ્ભુત, તમને આનંદ અનુભવાશે.